નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samuday આપનું સ્વાગત છે. ખેડૂતો જે ખેતી કરી રહ્યા છે એ ખેતી છે તે કુદરત પર આધારિત છે. ગમે ત્યારે વરસાદ આવી શકે છે અને આ વરસાદ ઓછો પણ થઈ શકે, વધારે પણ થઈ શકે. એટલે જે પાકનું વાવેતર થયું હોય એ પાકની લણણી થાય અને પાક હાથમાં આવે તો ખેડૂતોનો, બાકી પાકનો નાશ પણ થઈ શકે છે, મોટું મોટું નુકસાન પણ થઈ શકે છે. અને આ નુકસાન છે એ ભોગવવાની તાકાત ભગવાને એવું કહી શકાય કે માત્ર ને માત્ર ખેડૂતોને જ આપી છે, કારણ કે એની નજર સામે આખે આખો પાક ધોવાઈ જતો હોય છે, ખેતરોના ખેતરો પાણીમાં ડૂબી જતા હોય છે, અથવા તો અતિવૃષ્ટિની જગ્યાએ અનાવૃષ્ટિ પણ થતી હોય છે કે જેના કારણે આખું આખું વર્ષ એવો વરસાદ જ નથી થતો, સારો વરસાદ નથી થતો કે એનો પાક પ્રોપર રીતે તૈયાર થઈ શકે. એટલે પરિસ્થિતિ ઘણી વખત ખેડૂતોની એટલી મુશ્કેલ બની જતી હોય છે કે ખેડૂતોને આ મોંઘવારીમાં જીવવું મુશ્કેલ થતું હોય છે, સર્વાઈવ કરવું મુશ્કેલ થતું હોય છે. અને આવા સમયે જ ખેડૂતોને એકમાત્ર આશા હોય છે સરકાર પર, તંત્ર પર, કે તંત્ર અમને મદદ કરશે, કંઈ ને કંઈ રાહત પેકેજ આપશે અને જેના કારણે ફરીથી એમને જે એના પછીની સિઝનનો પાક વાવવાનો હોય છે, એનું જે વાવેતર કે વાવણી કરવાની હોય છે, એમાં જે ખર્ચ થાય એમાં એ પોસી વળે, એમના પરિવારનું ગુજરાન આખું વર્ષ દરમિયાન થઈ શકે. આવી આશા અને અપેક્ષા ખેડૂતોને માત્ર સરકાર પાસે જ હોય છે. અને સરકાર શું કરે છે? સરકાર જે સમયે વરસાદ થાય, અતિવૃષ્ટિ થાય, દુષ્કાળ પડે કે પછી વાવાઝોડું થાય, કઈ પણ પરિસ્થિતિ ખરાબ થાય, ખેડૂતોના પાકને નુકસાન થાય ત્યારે મસમોટા પેકેજની જાહેરાત તો કરી દે છે અને પછી આ પેકેજના નાણાં ખેડૂતો સુધી પહોંચાડતા પહેલા કાં તો પેકેજ રદ કરી દેવામાં આવે છે અથવા તો એવું બને છે કે એ નાણાં ખેડૂતો સુધી પહોંચતા જ નથી. તમે જે જાહેરાત કરો છો એ જાહેરાત પ્રમાણે ખેડૂતોને ક્યારેય એમના નાણાં, રાહત પેકેજના પૈસા એમના સુધી પહોંચ્યા કે નહીં, આની તપાસ કોણ કરશે? કોના ભાગમાં આવે છે આની તપાસ કરવાનું? કે પછી વચેટિયા કે બારોબાર આ નાણાં ચાઉ થઈ જાય છે અને ખરેખર જેના હકદાર છે એવા ખેડૂતો સુધી આ પૈસા ક્યારેય નથી પહોંચતા. કાં તો પછી તમે રાહત પેકેજો જાહેર કરી મસમોટી કરોડોની રકમો જાહેર કરી અને વાહવાહી મેળવી લો છો કે તંત્ર તરફથી ખેડૂતો માટે આટલું મોટું પેકેજ જાહેર કરવામાં આવ્યું. આ પેકેજ જાહેર થયાના વર્ષોના વર્ષો વીતી જાય છે અને છતાં પણ તમે એ પેકેજના નાણાં ખેડૂતો સુધી નથી પહોંચાડી શકતા. એની જરૂર ખેડૂતોને બે ત્રણ વર્ષ પછી નથી હોતી. જે સમયે જે પરિસ્થિતિ ખરાબ થઈ હોય છે, જે પાક નિષ્ફળ થયો હોય છે, એના અમુક મહિના પછી, એક મહિના, દોઢ મહિના, બે મહિનામાં તમે એ પેકેજ એમના સુધી, એ રાહત એમના સુધી પહોંચાડશો તો એમને મદદ મળી કહી શકાય, ન કે તમે એ જાહેરાત કર્યા બાદ એક વર્ષ સુધી, દોઢ વર્ષ સુધી, બે વર્ષ સુધી એ નાણાં એમના સુધી પહોંચતા જ નથી અને કાં તો કોઈ કારણોસર તમે એકદમ જ આ પેકેજને કેન્સલ કરી દો છો, રદ કરી દો છો. શું કામ, શું કારણ હોય છે?
આ જ મુદ્દા પર આપણે ચર્ચા કરવી છે, કારણ કે ગયા ઓક્ટોબર માસમાં જે ભારે વરસાદ થયો અને એમાં ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ એવા હતા કે જેમાં કપાસનું વાવેતર કરનાર ખેડૂતોને મસમોટું નુકસાન થયું હતું અને એ સમયે સરકાર તરફથી રાહત પેકેજ જાહેર કરી દેવામાં આવ્યું, પરંતુ આ રાહત પેકેજના નાણાં હજુ ખેડૂતો સુધી નથી પહોંચ્યા અને એ પહેલા જ તેને કેન્સલ કરી દેવામાં આવ્યું છે. શું કારણ હોઈ શકે? શું કામ કરે છે સરકાર આવું? શું કામ ખેડૂતોના હકના પૈસા ખેડૂતો સુધી નથી પહોંચતા? આ મુદ્દા પર આપણે ચર્ચા કરીએ. ચર્ચા માટે અમારી સાથે અમરેલીથી જોડાઈ ગયા છે કનુભાઈ ડાંગર અને જે કિસાન એકતા સમિતિના તાલુકા પ્રમુખ છે, કુકાવાવ તાલુકા પ્રમુખ છે. કનુભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ગુજરાત સમુદાયમાં.
નમસ્કાર.
કનુભાઈ, મેં જે પ્રસ્તાવનામાં આગળ વાત કરી, શું લાગે છે કે સરકાર માત્ર વાહવાહી મેળવવા માટે આવા રાહત પેકેજ જાહેર કરી દે છે? ઓક્ટોબર માસમાં ગત વર્ષે વરસાદ થયો, આપનો જિલ્લો પણ એમાં સમાવિષ્ટ હતો, કારણ કે અમરેલી જિલ્લામાં પણ કપાસના પાકને મોટું નુકસાન થયું હતું. અમરેલી, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, છોટાઉદેપુર સહિતના જિલ્લાઓ, છ જેટલા જિલ્લાઓ માટે જે રાહત પેકેજ જાહેર કર્યું હતું, એકદમથી જ સરકારે, તંત્રએ આ પેકેજને રદ કરી દીધું. શું કહેશો તમે?
નમસ્કાર મેડમ, સમુદાય ન્યૂઝનો સૌથી પહેલા તો ખૂબ ખૂબ આભાર, કારણ કે ખેડૂતોના મુદ્દાઓ ઉઠાવવામાં સૌથી અગ્રેસર હોય છે અને હંમેશા એક આ જગતનો તાત, ખેતરમાં હળાકી અને ધાન પકવતો હોય એને ખેડૂત કહેવામાં આવે છે. આપણે જગતનો તાત કહીએ છીએ. જગતનો તાત એટલે આખા જગતનો પિતા જેને આપણે ગણવામાં આવે છે. પરંતુ આજે ખેડૂતોની હાલત કેટલી ખરાબ છે જોઈએ તો આપણે આખો દિવસ ખેડૂત પોતાના ખેતરમાં કામ કરતો હોય છે, ચોવીસ કલાક આખો દિવસ ટાઈટ તડકો અને વરસાદ સહન કરી અને આખો દિવસ કામ કરવું પડતું હોય છે અને આખી રાત જંગલી પશુઓનું રખોપું કરતું હોય છે. છતાંય કોઈ પણ વ્યક્તિ હોય પોતાનો ભાવ નક્કી કરતા હોય છે, પણ ખેડૂતનો ભાવ બીજા નક્કી કરે, એટલે હંમેશા ખોટમાં જીવતો આ ખેડૂત, કારણ કે સહાય હંમેશા કાયમને માટે જે ખેડૂત પોતાના ફસલનો ભાવ નક્કી નથી કરી શકતો. અને જ્યારે કુદરતી આફતો આવતી હોય છે, જ્યારે વરસાદ આવે, અતિવૃષ્ટિ થતી હોય છે અને ખૂબ જ ખેડૂતોને નુકસાન થતું હોય છે, ત્યારે ખેડૂતોને સરકાર દ્વારા સહાયના ધોરણો નક્કી કરવામાં આવતા હોય છે. સૌથી પહેલા કિસાન પાક વીમો જે મળતો હતો, પાક વીમો જે મળતો હતો, એ વીમા તો અત્યારે બંધ થઈ ગયા છે. પરંતુ સરકારે એવી પણ જાહેરાત કરેલી હતી કે ખેડૂતોને જ્યારે અતિવૃષ્ટિ થાય અથવા તો અમુક એની મર્યાદિત ઇંચ કરતા જો જ્યારે કમોસમી વરસાદ પડે ત્યારે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવતી હોય છે. તેના બદલે અત્યારે આપણે જોઈએ છીએ કે ગયા વર્ષમાં ખૂબ જ ખેડૂતોને નુકસાની થઈ હતી. કપાસમાં બધું ફ્લાવરિંગ ખરી ખરી ગયું હતું, કેટલાય ખેડૂતોના કપાસ તણાઈ ગયા હતા, મગફળીના પાથરા તણાઈ ગયા હતા, કપાસમાં ખૂબ નુકસાની થઈ. પરંતુ સહાય ચૂકવવામાં જ્યારે આપણે ગુજરાતી મહિનો ગણીએ તો એ ભાદરવો મહિનો ગણાય છે અને ઓક્ટોબર મહિનામાં ખૂબ જ નુકસાની વેઠવી પડી હતી. પરંતુ તેની હજી સહાય ચૂકવવામાં ક્યાંક ને ક્યાંક સરકાર હજી પાછી પાની કરે છે અને હવે સહાય ચૂકવવામાં ક્યાંક ને કોઈ તાલુકાનો સમાવેશ કર્યો હોય, કોઈ જિલ્લાનો સમાવેશ કર્યો હોય અને સર્વે કરવામાં ક્યાંક ને ક્યાંક વિલંબ થતો હોય છે. તો આટલું બધું મોડું શા માટે? ખેડૂતોને જો એક વર્ષ પછી સહાય ચૂકવવામાં આવે તો એ રૂપિયા ખેડૂતોને ક્યારે કામમાં આવે છે?
ખેડૂતોને કપાસનું બિયારણ લેવાનું હોય છે, મગફળીનું બિયારણ લેવાનું હોય છે, દવાઓ બેન એટલી બધી મોંઘી થઈ ગઈ છે, ખાતરો અતિશય મોંઘા થઈ ગયા છે. કારણ કે જે આપણને છસો રૂપિયાની એક બેગ ખાતરની મળતી હતી અત્યારે સત્તરસો રૂપિયા થઈ ગયા છે. જે બારસો તેરસો રૂપિયામાં જે ખાતરની થેલી હતી એના અત્યારે બે હજારની આસપાસ છે. એટલે દવા, ખાતર, બિયારણ ખૂબ જ મોંઘું છે. અને જ્યારે કુદરત રૂઠે ખેડૂતો હારે ત્યારે જ ખેડૂત માંગણી કરતા હોય છે. જ્યારે કુદરતની પ્રકોપ સામે ખેડૂતો ઝઝૂમી રહ્યા હોય છે, ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું હોય છે મગફળી અને કપાસમાં, જ્યારે ખરેખર સહાયની જરૂર હોય છે ત્યારે એક એક વર્ષ વિલંબ શા માટે એમ? કારણ કે જ્યારે ખેડૂતોને જરૂરિયાત હોય ત્યારે સહાય મળતી નથી. અને આજે અમારા અમરેલી જિલ્લામાં નહીં પણ સમગ્ર ગુજરાતમાં ગયા વર્ષે ખૂબ જ નુકસાન થયું, તેની સહાય હજી ચૂકવાણી નથી. અને વળી પાછું નવું ડીંડક આવ્યું છે કે ખેડૂતોને ઓનલાઈન ફોર્મ ભરવાના છે. અત્યારે મગફળીનું આવ્યું છે તો ખેડૂતોને મગફળીના પહેલી તારીખથી ટેકાના ભાવે મગફળીના ફોર્મ ભરવાના હતા, પરંતુ જે ગ્રામ પંચાયતોને અમે મુલાકાત લીધી છે એ ગ્રામ પંચાયતોમાં અત્યારે ખૂબ જ ટૂંકમાં સાઈટ એટલી બધી હેંગ થાય છે કે ખેડૂતોના ફોર્મ ભરાઈ શકતા નથી અને લાંબી લાંબી લાઈનો થાય છે. તો એના માટે પંદર દિવસનો સમય આપ્યો છે. જો આમાં કેટલાય ખેડૂતો હજી મગફળીના ફોર્મ ભરવામાં વંચિત રહી જાય. એટલે આવી સહાય ચૂકવવાનું હોય કે ખેડૂતોના મગફળીના ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય તો આ પરાયણે પરાયણે હોય, કારણ કે આ ખેડૂતોને જો જરૂરિયાત હોય ત્યારે મળતું નથી. એક એક વર્ષ સુધી સહાય ચૂકવવામાં ક્યાંક ને ક્યાંક સરકાર પાછી પડતી હોય છે. જી બેન.
બિલકુલ કનુભાઈ, તમે ખૂબ સાચી વાત કરી કે સરકારે સહાય આપવી જ હોય તો તુરંત આપે તો ક્યાંક ખેડૂતોને ઉપયોગમાં આવે. તમે એક વર્ષ સુધી એ સહાય ન પહોંચાડો તો પછી ખેડૂતો અને જે ખાડો પડ્યો હોય છે એની ભરપાઈ ખેડૂતો કેવી રીતે કરે? પરિસ્થિતિ ખેડૂતોની વધારે એટલા માટે છે કારણ કે મોંઘવારી વધી ગઈ છે, પાકના ભાવ સામે મળતા નથી. વર્ષ બે હજાર ચૌદ પંદરમાં જે કપાસનો ભાવ હતો કનુભાઈ, અત્યારે દસ વર્ષ પછી પણ એ જ ભાવ છે. અને ત્યારે જે સુપર ખાતર દવાના જે ભાવ હતા અને એનાથી અત્યારે બે ગણા ત્રણ ગણા મજૂરીના ભાવ કે પછી અન્ય ચીજવસ્તુના ભાવ થઈ ગયા છે.
જી
કેવી રીતે ખેડૂતો સર્વાઈવ કરે છે? શું લાગે છે ખેડૂતોને ખેતીમાં કઈ બચત થાય એવું છે? ને બીજી તરફ હવે કુદરતી આફતો પહેલા કરતા વધારે આવે છે, ગમે ત્યારે વરસાદ થાય છે, ગમે ત્યારે વાવાઝોડું આવે છે, આ બધી જ પરિસ્થિતિમાં પાકને પણ મોટા પાયે નુકસાન થતું હોય.
જી કુદરતી આફતો સામે કપાસ અને મગફળી છે, સોયાબીન છે, બીજા કોઈ મગ છે, આવા પાકોને બસાવવા ખૂબ જ મુશ્કેલી છે. કારણ કે વરસાદ જ્યાં અત્યારે હવે એવી ગ્લોબલ વોર્મિંગના હિસાબે એટલી બધી સિસ્ટમમાં ફેરફાર થઈ ગયા છે કે જ્યાં વરસાદ પડે ત્યાં લગભગ પંદર ઇંચ જેટલો પડી જતો હોય છે, ક્યાંક દસ ઇંચ જેટલો વરસાદ પડી જતો હોય છે. એટલા માટે ખેડૂતોને ખૂબ જ નુકસાની પડે, કારણ કે કોઈ ખેડૂતને ખબર હોય છે કે એમના કેટલી નુકસાની થઈ. પંદર ઇંચ વરસાદ પડે એટલે બેન કપાસ અને મગફળીમાં ખેતરમાં કાંઈ જોવાનું ના રહે, ફક્ત ને ફક્ત એ ખેતરમાં બધું ધોવાઈને જતું રહેતું હોય છે. પરંતુ સર્વે કરવાની મોટી મોટી વાતો અને આ અમે કરી દઈશું, પેલું કરી દઈશું, એમાં સતત ને સતત સમય જતો રહે છે અને ખેડૂતને જ્યારે જરૂરિયાત હોય ત્યારે સહાય પેકેજ મળતું નથી, હંમેશા વિલંબ થતો હોય છે અને કોઈ સિસ્ટમ એવી નથી. અમે તો અનેક વખત ધારાસભ્યને, સાંસદોને, મામલતદાર સાહેબને અને કલેક્ટર સાહેબને અનેક વખત આવેદન પત્ર દીધા છે કે અમારા તાલુકા, અમારા જિલ્લાના ગામમાં સહાયની ચૂકવણી કરવામાં આવે તાત્કાલિક, પરંતુ લગભગ ખેડૂતોની વાત કોઈ સાંભળતું નથી. હવે બે હજાર સત્યાવીસ ની ચૂંટણીઓ નજીક આવે છે, એટલે આવી રીતે રાહત સહાય પેકેજના ટૂંકમાં ટૂંક સમયમાં ઓનલાઈન ફોર્મ ભરાય અને ચૂકવાય એવી જાહેરાત કરી છે, પણ ખબર નહીં ખેડૂતોને આ ખાતામાં પૈસા ક્યારે આવશે. ગાય, ગામડું અને ખેડૂત લગભગ આવી રીતે ગાય ગાયની જો આપણે જતન નથી કરી શકાય. હિન્દુ ધર્મ પ્રમાણે ગાય માતા ઘરે ઘરે પેલા બાંધેલી હતી, પરંતુ ગાય માતાનું જતન થતું નથી. ગામડા ગામડા બેન કાયમને માટે ખાલી થતા જાય છે. એક પણ ખેડૂતનો પુત્ર એક પણ ખેડૂતનો પુત્ર ખેડૂત બનવા તૈયાર નથી.
હમ
જો ડોક્ટરના પુત્ર હોય ડોક્ટર બને છે, વકીલના સંતાનો હોય વકીલ બને છે, કોઈ શિક્ષક હોય એમના સંતાનો હોય તો શિક્ષક બનતા હોય છે. પણ આજ સુધી ખેડૂતનો સંતાન હજી ખેડૂત બન્યો એવું ક્યાંય જોયું નથી, કારણ કે ફરજિયાત ગામડામાં એક એક વૃદ્ધ છે, કોઈ પણ યુવાનો ગામડામાં જોવા મળતા નથી. જે પાંચ પાંચ હજારની વસ્તી ગામડામાં હતી એને બદલે અત્યારે એક કે બે બે હજારની વસ્તી છે. બધા લોકો ખેતી કરવા તૈયાર નથી અને જો કોઈ યુવાનો આજના સમયમાં ખેતી કરશે તો એમને સંબંધ કરવામાં, સગાઈ પર કરવામાં પણ ખૂબ મુશ્કેલી થશે, કારણ કે ખેતીમાં કોઈ દીકરી દેવા માટે તૈયાર નથી. કોઈ પણ વ્યક્તિને જમીન જોઈએ છે પણ કોઈની દીકરીને ખેતીમાં દેવા માટે તૈયાર નથી. એટલે ગાય, ગામડું અને ખેતી કાયમને માટે પડી ભાંગે છે, કારણ કે જે પેલા મોંઘવારી હતી એ મોંઘવારી અત્યારે માજા મૂકી છે. ખાતર, બિયારણ, દવા અને સુપર આ બધું અત્યારે ખૂબ જ મોંઘું છે અને ખેડૂતોને આ બધી વસ્તુ પોસાય એવી નથી. એટલા માટે જો સરકાર ક્યાંક ખેડૂતોનો કપાસ છે, મગફળી છે, જો ટેકાના ભાવે એમને વ્યાજબી અને પોસાતા પોષણક્ષમ ભાવ આપશે તો જ ખેડૂત ટકી શકશે, નકર આવનારા સમયમાં ખેતી પડી ભાંગશે. અને જો ખેતી પડી ભાંગી છે તો આવનારા સમયમાં તમામ અર્થતંત્ર ખેતી ઉપર છે. જો ખેડૂત ખેતી કરવાનું છોડી દેશે ને તો કોઈની ઘરે અનાજ નહીં પહોંચે. કોઈ પણ ખેડૂત છે એ ખેતી કરવાનું છોડી દેશે તો અનાજ ક્યાંય કોમ્પ્યુટરમાં નહીં ઉગે. ડિજિટલ યુગ ભલે છે પણ ક્યાંય હું કોમ્પ્યુટરમાં ઘઉં નહીં ઉગે. એટલા માટે ઘઉં જો જોઈતા હોય છે તો ખેડૂતના ખેતરમાં જ જવું પડશે. એટલા માટે પોષણક્ષમ ભાવ જે સરકાર આપવાના હોય તે આપે. કપાસ અને મગફળી જે ખેડૂતોનો દવા, ખાતર, સુપર બિયારણનો હિસાબ કરે ને છે, મૂળગામાં મૂળગા છૂટે છે. એટલા માટે આજે કોઈ ખેતી કરવા રાજી નથી. ગામડા બેન કાયમને માટે ખાલી થતા જાય છે, ગામડે કોઈ ખેતી કરવા માટે તૈયાર નથી અને તમામ યુવાનો છે એ સિટી તરફ એક આંધળી દોટ મૂકી છે, કારણ કે જો ગામડામાં રહીએ તો પૂરતું ભાવ મળે નહીં અને અહીંયા રાત અને દિવસ મહેનત કરવી પડતી હોય છે. જી મેડમ.
બિલકુલ કનુભાઈ, તમે જે વાત વર્ણવી ખૂબ જ દર્દનાક સ્થિતિ કહી શકાય ખેડૂતોની અત્યારે છે. અમરેલી જિલ્લામાં તમે એક તાલુકા પ્રમુખ તરીકે કિસાન એકતા સમિતિમાં કામ કરી રહ્યા છો. શું લાગે છે કનુભાઈ, દર વખતે જે રાહત પેકેજના નામે સરકાર જાહેરાત કરતી હોય, જે પણ જિલ્લામાં ગુજરાતમાં જ્યારે પણ નુકસાનીનો સર્વે કરશે અને ત્યારબાદ જાહેરાત કરે, એ આંકડાઓ કરોડોમાં જાહેરાતમાં બહુ જ સારા લાગે એવા બતાવી દેવામાં આવે છે, પરંતુ તમને શું લાગે છે કે ખરેખર ખેડૂતો સુધી આ સહાય પહોંચે છે કે પછી માત્ર આ જાહેરાત પૂરતા જ આંકડાઓ સીમિત રહી જાય છે?
જ્યારે ચૂંટણી નજીક આવતી હોય છે ત્યારે મોટા મોટા નેતાઓ ખોટી ખોટી વાતો કરી અને ખેડૂતોને ભરમાવે છે. હવે બે હજાર સત્યાવીસની ચૂંટણી નજીક આવી એટલે રાહત પેકેજ જાહેર થાય અને વળી પાછું ફોર્મ ભરવા. ખરેખર જો સહાય ચૂકવવાની હોય તો સરકાર પાસે ટીમ કામ કરે જ છે, મોટા મોટા અધિકારીઓ છે, ખેતીવાડીના અધિકારીઓ છે. સર્વે કરતો હોય તો કરવો હોય તો લગભગ બે કે પાંચ કે દસ દિવસમાં તમામ તાલુકાઓમાં અધિકારીઓ બેઠા છે. એમને ખૂબ મોટો આપણા ટેક્સમાંથી પગાર પણ ચૂકવાય છે અને સર્વે કરવો હોય તો તાત્કાલિક સર્વે થઈ જાય એવી પરિસ્થિતિ છે. સર્વેના ખોટા બાના કરી અને હંમેશા ખેડૂતોની સહાય ક્યાંક ને ક્યાંક પેકેજ રદ થતું હોય છે અને આવા ને આવા પેકેજ રદ કરવામાં ખેડૂતોને જ્યારે જરૂરિયાત હોય ત્યારે પૈસા મળતા નથી અને ખેડૂત આજનો જગતનો તાત એ મૂંઝાણો છે, કારણ કે જ્યારે જરૂરિયાત હોય ત્યારે એમને કોઈ સહાય પેકેજ મળતી નથી.
બિલકુલ કનુભાઈ, અને જે ઓક્ટોબરમાં ગત ઓક્ટોબરમાં વરસાદ થયો અને જે છ જિલ્લા માટે ઓગણીસો ને બાવીસ ગામડાઓ માટે જે રાહત પેકેજ સરકારે જાહેર કર્યું હતું અને હવે એકદમથી જ એવો નિર્ણય લીધો કે આ પેકેજ રદ કરવામાં આવે છે, એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ચોક્કસ વિરોધ જોવા જ મળી રહ્યો છે. અને જે પાટડી ખેડૂત હિત રક્ષક સમિતિ છે એના તરફથી સરકારને રજૂઆત પણ કરવામાં આવી છે કે જે પેકેજ રદ કરવામાં આવ્યું છે એનાથી ખેડૂતોના હિતને નુકસાન પહોંચ્યું છે, તો ફરીથી ખેડૂતોને સહાય મળે એવી જાહેરાત કરો, નહીં તો આગામી સમયમાં ખેડૂતોને જો ન્યાય નહીં મળે તો રાજ્યવ્યાપી વિરોધ કરવામાં આવશે, આંદોલન કરવામાં આવશે. આ મામલે આપનું શું કહેવું છે?
ખેડૂતો તો તૈયાર જ છે, કારણ કે જો હવે સહાય નહીં ચૂકવવામાં આવે તો ખેડૂત માત્ર ઓક્સિજન ઉપર છે, કારણ કે એટલા બધા ખર્ચ દવા ખાતર બિયારણના ખેડૂતો પાસે અત્યારે એક પણ રૂપિયા હોતા નથી, કારણ કે જે જે પૈસા હોય એમણે વાવણી વાવવામાં, ક્યાંક ને ક્યાંક ખર્ચા કરવામાં, ડીઝલ એટલું, ટ્રેક્ટર એટલું બધું લઈ અને ખેડૂતોને મોંઘું પડતું હોય છે. એટલે સહાય નહીં ચૂકવાય તો આવનારા સમયમાં ખેડૂતો ચોક્કસ આંદોલન પણ કરશે અને ઘણા ખેડૂતોએ જાહેરાત પણ કરી દીધી છે. તો તો આના કરતા તો બે હજાર પંદરમાં જયારે અમરેલી જિલ્લામાં હોનારત આવ્યું ત્યારે પરેશભાઈ ધાનાણી જે ધારાસભ્ય હતા એ પંદર દિવસ સુધી અનશન ઉપવાસ કર્યા હતા અને ત્રણસો કરોડ રૂપિયાની સહાય ચૂકવણી હતી. કારણ કે અમરેલી જિલ્લામાં અમે જોયા છે ખેડૂતોના ખેતરમાં જે જે નુકસાન થયું હતું, કપાસ અને મગફળીના તમામ પાકો ધોવાઈ ગયા હતા, પણ ત્રણસો કરોડની સહાય ધારાસભ્યએ ઉપવાસ કરી કરી અને ખેડૂતોને સુધી પહોંચાડી હતી અને એક એક ખેડૂતના ખાતામાં ચાલીસ થી પચાસ હજાર રૂપિયા સહાય ચૂકવવામાં આવી હતી. તો એમને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય, કારણ કે હવે તો મા પીરસનાની અને મોહાળે જમણવાર છે. હવે તો રાષ્ટ્રમાં, રાજ્યમાં એ છે ને કેન્દ્રમાં એક જ સરકાર છે, તો હવે કોઈને પૂછવાનું છે નહીં. અને જો ખરેખર સહાય ચૂકવવી હોય તો તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે, નકર આવનારા સમયમાં ખેડૂતો ચૂંટણીનો બહિષ્કાર કરશે અને નવા નવા આંદોલન તરફ ખેડૂતો પ્રયાણ કરી રહ્યા છે. અને જો સહાય નહીં ચૂકવવામાં આવે તો ખેડૂતો હજી આગળ પગલા લેવામાં આવશે.
બિલકુલ કનુભાઈ, મારે આ વર્ષની સ્થિતિ જાણવી છે કે આ વર્ષે અમરેલી સહિત આસપાસના તમારા ત્યાં જિલ્લાઓમાં કેવો વરસાદ છે અને કયા પાકનું વધારે વાવેતર થયું છે અને આ વખતે ખેડૂતોની સ્થિતિ કેવી છે?
અમારે અમરેલી જિલ્લામાં અને આસપાસના તાલુકાઓમાં અમરેલી છે, બગસરા છે, ધારી છે, લીલિયા છે, રાજુલા છે, તમામ તાલુકા છે અમરેલી જિલ્લાના. એમાં ઘણી જગ્યાએ ક્યાંક ને ક્યાંક નુકસાન થયું છે, કારણ કે જ્યારે વરસાદની જરૂરિયાત હતી અને આપણે ઓગણચાલીસ નંબર છે, સાડત્રીસ નંબર મગફળી છે, બીજી કોઈ જે વહેલી પાકતી જાતો છે, ખેડૂતોએ મગફળી વાવી હતી, પરંતુ જ્યારે જરૂરિયાત હતી ત્યારે વરસાદ આવ્યો નહીં. પરંતુ જ્યારે વરસાદ આવ્યો ત્યારે એક સાથે દસ ઇંચ ક્યાંક પડી જાય છે, ક્યાંક પંદર ઇંચ પડી જાય છે, એટલે આમાં ખૂબ જ નુકસાન થઈ ગયું છે ખેડૂતોને અને રાહત પેકેજની તાત્કાલિક જરૂર છે. કારણ કે અમે જોયા છે ખેડૂતોના ખેતરમાં, અમે તાલુકામાંથી મુલાકાત લીધી છે, ઘણા ખેતરો ઘણા ખેડૂતોને આંખમાં અમે આંસુ પણ જોયેલા છે. કારણ કે એક આ જગતનો તાજ જ્યારે રોતો હોય છે ને ત્યારે કોઈ પણ પરિસ્થિતિ સામે ઝઝુમવા માટે તૈયાર રહેતું નથી, અને આવા સમયે જ્યારે સરકાર પાસે સહાયની માંગણી કરતા હોય છે ત્યારે આ લોકોને તાત્કાલિક ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ, નકર આવનારા સમયમાં ખેડૂતો ઉપવાસ આંદોલન પણ કરશે અને ગામડે ગામડે હજી નવી રાહત પેકેજ જાહેરાત માટે તૈયારી પણ કરી રહ્યા છે.
બિલકુલ કનુભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપનો કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો કિસાન સમિતિના જે તાલુકા પ્રમુખ કહી શકાય અમરેલીથી કનુભાઈ જોડાયા અને એમનું ક્યાંક ને ક્યાંક એવું જ કહેવું છે કે ખેડૂતોની પરિસ્થિતિ અત્યારે ખરાબ છે અને આ વખતે પણ એવું જ થયું છે. પહેલા વરસાદ ખેંચાયો અને ત્યારબાદ વધારે પડતો વરસાદ, એટલે કે એક સાથે દસ થી બાર ઇંચ વરસાદ વરસ્યો, જે સ્વાભાવિકપણે પાકને નુકસાન કરતો જ વરસાદ છે. એટલે આ વખતે પણ મગફળી અને કપાસના પાકને મોટા પાયે નુકસાન થયું છે. જ્યાં પણ નુકસાન થયું છે ત્યાં સરકારે રાહત પેકેજ જાહેર કરી અને તાત્કાલિક ધોરણે રાહત પૂરી પાડવી જોઈએ. પરંતુ સરકારે જે ગત ઓક્ટોબર માસમાં વરસાદ વધારે પડતો થયો અને કપાસના પાકને જે છ જિલ્લામાં નુકસાન પહોંચ્યું હતું અને જે રાહત પેકેજ જાહેર કર્યું હતું એને અત્યારે રદ કર્યું છે, જેને લઈ ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અને આ રદ થયેલું પેકેજ ફરીથી જાહેર નહીં કરવામાં આવે તો ક્યાંક ખેડૂત રક્ષક સમિતિ દ્વારા એવો પણ નિર્ણય લેવામાં આવ્યો છે કે આગામી સમયમાં રાજ્યવ્યાપી આંદોલન કરવામાં આવશે, કારણ કે ખેડૂતોની વાત સરકાર સુધી પહોંચતી નથી. સરકાર ખેડૂતો તરફી જે અમુક નિર્ણયો લેવાવા જોઈએ એ નથી લેવાતા અને મોંઘવારીમાં જે ખેડૂતો સર્વાઈવ કરી રહ્યા છે એમને જો આવી રીતે અતિવૃષ્ટિ કે વધારે પડતો વરસાદ, દુષ્કાળની પરિસ્થિતિ સર્જાય કે વાવાઝોડું, આવી તમામ પરિસ્થિતિમાં જ્યારે ઊભા પાકને નુકસાન પહોંચે છે, ખેડૂતોના ખેતરો ધોવાઈ જાય છે અને એ સમયે જે પરિસ્થિતિ ઊભી થાય છે એ સમયે તમારે ખરેખર ખેડૂતોને મદદની જરૂર હોય છે તો નાણાં ખેડૂતો સુધી પહોંચાડવા જોઈએ. કાં તો તમે રાહત પેકેજ જાહેર કરી અને વર્ષોના વર્ષો સુધી એ નાણાં નથી પહોંચાડતા, કાં તો વચ્ચોવચ વચેટિયાઓ દ્વારા નાણાં ચાઉ કરી દેવામાં આવે છે અને નાની એવી રકમ ખેડૂતો સુધી પહોંચતી હોય છે, જેનાથી ખેડૂતોને પૂરતી મદદ નથી મળતી. એટલી મદદ એમના માટે કાફી નથી હોતી કે જેટલું નુકસાન થયું હોય. અથવા તો તમે આવા મસમોટા જાહેર રાત કરી રાહત પેકેજો જાહેર કરી દો છો અને એ સહાય આપો એ પહેલા જ પેકેજ કોઈના કોઈ કારણોસર તમે રદ કરી દે છો. આ બધી જ પરિસ્થિતિ ભોગવવા માટે ખેડૂતો અત્યાર સુધી ભોગવતા જ હતા, પરંતુ હવે ખેડૂતો પણ જાગૃત થયા છે, ખેડૂતોમાં રોષ છે અને આવા જે સમિતિના અધ્યક્ષો, પ્રમુખો હોય છે, જે કિસાનો માટે કામ કરે છે, ખરેખર ખેડૂતો માટે કામ કરે છે, એમનું પણ કહેવું છે કે ખરેખર હવે ખેડૂતોને જે સહાયની જરૂર છે તે સરકારે પૂરી પાડવી જોઈએ અને તાત્કાલિક ધોરણે પૂરી પાડવી જોઈએ, ન કે એક બે વર્ષ પછી કે જે નાણાંનો ખેડૂતો કોઈ ઉપયોગ ન કરી શકે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું, પરંતુ આજની આ ડિબેટ જો આપને પસંદ આવી હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.